નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં 3 દિવસમાં પડેલા 20 ઈંચ વરસાદથી ભારે તબાહી મચી જવા પામી છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં 3 દિવસમાં પડેલા 20 ઈંચ વરસાદથી ભારે તબાહી મચી જવા પામી છે, જેમાં સાંતલપુર નેશનલ હાઈવે નંબર 27 ઉપર પાણી ફરી વળ્યા છે, તો બકુતરા, વૌવા, રણમલપુરા ગામ સંપર્ક વિહોણું બન્યું છે, જે અંતર્ગત NDRFની ટીમ પણ વૌવા ગામે પહોંચી નથી શકી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં છેલ્લા 3 દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, જેને તાલુકાના ચોરાડ વિસ્તારના મઢુત્રા, બકુતરા, વૌવા, રણમલપુરા, બાબરા જેવા ગામોમાં પરિસ્થિતિ વિકટ બની છે. વૌવા ખાતે 27 લોકો ફસાયા છે, તેની આજુબાજુ 8થી 10 ફૂટ જેટલા પાણી ભરાયા છે. તો સાંતલપુર તાલુકામાં પડેલા વરસાદને કારણે વૌવા અને ગઢા સંપર્ક વિહોણા બન્યા છે. વારાહીથી ગઢા અને કોરડાથી ગઢા જવાના મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી વળતા ગામ સંપર્ક વિહોણું બની ગયું હતું. વૌવા ખાતે નીચાણવાળા વિસ્તારોમાં 27 લોકો ફસાયા છે, જે અંતર્ગત જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા, પણ વૌવા ખાતે પહોંચી શક્યા ન હતા. જ્યારે મઢુત્રા ગામમાં ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. મઢુત્રા ખાતે મકાનો પણ ધરાશાયી થઈ ગયા હતા. તો કલ્યાણપુરાથી બકુતરા જવાનો મુખ્ય માર્ગ તૂટી જતા ગામમાં જવાનો રસ્તો બંધ થઈ ગયો હતો. સાંતલપુર ખાતે તળાવની બાજુમાં 56 ટેકરી વાસમાં રહેતા 8થી 10 પરિવારો ફસાતા તેમને વારાહી મામલતદાર, સાંતલપુર પોલીસ સ્ટાફ તેમજ ગ્રામજનોની મદદથી 50 લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા અને તેઓને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. લોકોની મદદથી કેટલાક લોકો પણ પહોંચ્યા હતા, જેમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકીના દીકરા નરસિંહજી ઠાકોરને જાણ થતા તેમના મિત્રો સાથે ચાલુ વરસાદે લોકોની મદદે પહોંચ્યા હતા.
27 જેટલા લોકો ફસાયા છે અને તંત્ર દ્વારા નગરપાલિકા પાટણની એક બોટ મોકલવામાં આવી છે. એ ઉપરાંત એસડીઆરએફની ટીમ અહીંયા આવી ગઈ છે. એસડીઆરએફની બોટ અત્યારે પહોંચી રહી છે. એની મદદથી આ બધા માણસોને બચાવવામાં આવશે.
સાહેબ, છેલ્લી સ્ટેટસ શું છે અત્યાર સુધી?
અત્યારે સ્ટેટસ એ છે કે અંદર જે બોટ ગઈ છે એ લોકો ત્યાંથી સેફ કરી અને આગળ ઉપર ઊંચાણવાળા વિસ્તારની અંદર લોકોને મોકલી આપશે.
એક મહિલા, એક દિવસની બાળકી છે એ
એ લોકોને બચાવવામાં આવી ગયા છે, એ લોકો બચી ગયા છે.
એ લોકોને બીજે કઈ જગ્યાએ અફેક્ટેડ એરિયા?
એ સિવાય બકુતરાની અંદર 4 લોકો હતા, એ લોકોને બચાવવામાં આવેલા છે. ઉપરાંત આજ સવારથી લઈને અત્યાર સુધીમાં 21 જેટલા લોકોને બચાવવામાં આવેલા છે.
ખાસ કરીને પાટણ જિલ્લા જે સાંતલપુર છે, હાઈવે માર્ગ પણ પ્રભાવિત બનવા પામે છે. વાહન ચાલકો મુશ્કેલી વેઠી રહ્યા છે, એના માટે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી?
તંત્ર દ્વારા સતત ટ્રાફિક નિયંત્રણ અને પાણીનો ઝડપથી નિકાલ થાય એના માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને ટૂંક સમયમાં આ પરિસ્થિતિમાંથી બહાર આવી જશે.
કલ્યાણા ગામમાં પણ કંઈક વહીવટી તંત્ર હજુ સુધી પહોંચ્યું નથી, લોકો હજી પાણીમાં ગરકાવ છે, એના માટે કોઈ કાર્યવાહી?
કલ્યાણા ગામમાંથી બચાવ કરી દેવામાં આવેલો છે.
સીધાડામાં પણ સાહેબ કોઈ હજુ પહોંચ્યું?
નહીં, તમામ ગામોએથી બચાવ કરી દેવામાં આવેલો છે.
સાંતલપુરનો રામપુરાનો હજી સંપર્ક વિનાનું છે અને ગઢા ગામ બંને.
જે જે પણ તમામ ગામોએ તલાટીઓ ગામે જ છે અને એ ઉપરાંત દરેક ગામેથી સંપર્ક કરીને ક્યાંય પણ કોઈને બચાવની જરૂરિયાત હોય એ પૂછવામાં આવી રહેલું છે અને કોઈ પણ વ્યક્તિ ને જરૂરિયાત હોય તો કોન્ટેક્ટ કરી શકશે.
ટોટલ કેટલા ઇંચ પડી ગયો, આપની પાસે માહિતી?
અત્યાર સુધીમાં રોજનો અંદાજે 7 ઇંચ એટલે કે 14 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે.
જિલ્લા માટે કોઈ નંબર, હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે?
જાહેર કરવામાં આવેલા છે, કંટ્રોલ રૂમના નંબર જાહેર કરવામાં આવેલા છે.
Deepak Satvara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.